વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા એકાદ વર્ષમાં સર્ટિફિકેટ કોર્સની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધી રહી છે. યુનિવર્સિટી ખાતે વધુ એક સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. શ્રી રામ જન્મભૂમિના ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં શ્રી રામને લઈને વિગતવાર માહિતી અભ્યાસ કરનારને પ્રાપ્ત થઈ શકશે. રામ જન્મભૂમિને લઈને દેશભરમાં ખૂબ જ ચર્ચા છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ ભગવાન રામની વિશે વિગતવાર માહિતી જાણવા માટે લોકોમાં તાલાવેલી વધી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ભગવાન રામના જન્મ અને તે પહેલાનો ઇતિહાસ તેમજ ત્યારબાદ ભગવાન રામની જીવનયાત્રા અંગેની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવશે. એટલું જ નહીં, પણ સાથે સાથે રામ જન્મભૂમિ આંદોલનથી લઈને પ્રાણ પ્રતિષ્ઠા સુધીની તમામ વિગતો વિદ્યાર્થીને આ અભ્યાસ દરમિયાન આપવામાં આવશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર ચાવડાએ જણાવ્યું કે વધુ એક સર્ટિફિકેટ કોર્સ યુનિવર્સિટી ખાતે શરૂ થયો છે, જેને એકેડેમિક કાઉન્સિલ તરફથી મંજૂરી મળી ગઈ છે. રામ જન્મભૂમિ ઇતિહાસના નામથી આ સર્ટિફિકેટ કોર્સ 30 કલાક માટે કોઈ પણ વ્યક્તિ કરી શકશે. 12 વર્ષ કરતાં વધુ વય ધરાવતો વ્યક્તિ આ કોર્સ પૂર્ણ કરી શકે છે, જેની ફી 1100 રૂપિયા રાખવામાં આવી છે. તેમજ અન્ય ભાષા જેમ કે જર્મન, સ્પેનિશ, ફ્રેન્ચ તથા રશિયન ભાષામાં આ સર્ટિફિકેટ કોર્સ કરવો હશે તો તેણે રૂપિયા 10,000 ચૂકવવા પડશે. વધુમાં વધુ લોકો ભગવાન શ્રી રામ અને રામ જન્મભૂમિ વિશે માહિતગાર થાય તે હેતુથી આ કોર્સ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે. જે અંતર્ગત આ 30 કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે, જેની અંદર ભગવાન શ્રી રામના 10,000 વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના, એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે.
કુલપતિ ડોક્ટર કિશોર ચાવડાએ વધુમાં કહ્યું કે ભગવાન શ્રી રામની 10,000 વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિ, શ્રી રામના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના, મંદિર ધ્વસ્ત થયું એ અને ફરી મંદિર બંધાયું અને પ્રાણ પ્રતિષ્ઠા સુધીનો ઇતિહાસની માહિતી આપવામાં આવશે.